નમસ્તે કિરીટભાઈ, અમે નવસારી કૃષિ યુનિવર્સિટીમાંથી ડૉક્ટર હરસુર જાજડા અને તમારા જે પ્રાકૃતિક ખેતીની મુલાકાતે આવ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ. ખેતરની ઓકે ઓકે સર, મસ્ત welcome.
તો પહેલાં તો તમારું પૂરું નામ?
મારું નામ કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો અઠ્યાસી છાસઠ સાત છન્નું.
ઠીક છે. હવે તમારું એજ્યુકેશન?
એજ્યુકેશન મારું દસ ધોરણ પાસ છે.
હમ
હું ઓલપાડ તાલુકાની અંદર આત્મા પ્રોજેક્ટ આપણે જે છે ને એનો તાલુકાનો કન્વીનર છું.
અચ્છા અચ્છા. તમારા ફેમિલીમાં મેમ્બર કેટલા છે?
મારા ઘરની અંદર અમે બે ધણી ધણિયાણા અને મારા ત્રણ છોકરા છે, પાંચ બાળકો, ત્રણ બાળકોને.
એટલે પાંચ બાળકો, બધાથી પાંચ મેમ્બર. હવે તમે જે આ જે જે તમારી પાસે જેટલી જમીન છે એમાંથી કેટલી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરો છો?
મારી પાસે આઠ એકરને છવ્વીસ ગુંઠા જેવી જમીન છે. એની અંદર ત્રણ એકરને વીસ ગુંઠા જેવી મેં પ્રાકૃતિક ખેતીમાં કરી નાખી છે. હવે ધીરે ધીરે બે ત્રણ વર્ષની અંદર ટોટલ જમીન પ્રાકૃતિક ખેતીમાં કરી નાખવી છે.
ચલો, અને બધું પ્રાકૃતિક ખેતી જ કરો છો.
પ્રાકૃતિક ખેતીમાં ઝીરો બજેટની અંદર બધું બનાવું.
હવે પ્રાકૃતિક ખેતીમાં તમે કયા કયા પાક લ્યો છો?
પ્રાકૃતિક ખેતીની અંદર મેં ઓનની સિઝનની વાત કરું તો મેં કપાસ બનાવ્યો છે, પર્વત બનાવી છે, પછી આપણે કેર બનાવી છે દસ ગુંઠા, અને તમામ પ્રકારના ઘરે ખાવા માટે દસ ગુંઠા જેવી જમીનની અંદર શાકભાજી બનાવ્યા છે. એની અંદર તમામ પ્રકારના શાકભાજી છે, બાગાયત છે અને ટોટલ બાગાયતના ઘણા બધા ઝાડો છોડો છે એમ.
હવે તમે શાકભાજી જે બનાવો છો ઓર્ગેનિક, એમાં તમને વધુ પ્રાઇઝ મળી હોય એવા કયા કયા શાકભાજી છે?
હા, શાકભાજી એમાં પર્વત છે, ભીંડા છે, વધુ ઉત્પાદન મળે છે અને ભાવ વધી મળે છે, ઉત્પાદન એ વધારે મળ્યું છે અને ભાવ એ સારા ડબલ ઉત્પાદન મળે.
પરવળમાં તમને વધુ કિંમત મળી, ઉત્પાદન પણ વધુ મળ્યું છે, અને કેટલું ઉત્પાદન વધારે મળ્યું છે?
પર્વતની સિઝનની વાત કરું, ગયા વર્ષે મે મહિનાની અંદર મેં એક જ દિવસે પર્વત અમારા ગામમાં તે ટાઈમે રાસાયણિક વાળાના પર્વત માન કોઈને વીસ મણ પચીસ મણ થતા હતા. તે દિવસે મારે એક જ દિવસે આઠસો ને ત્રેવીસ કિલો એટલે એકતાલીસ મણ પર્વત નીકળ્યા અને માર્કેટમાં એના સાહીઠ રૂપિયા જે રાસાયણિક કરતાં જે ખેડૂતે નાખ્યા એના કરતાં મને સાહીઠ રૂપિયા મને વધારે મળ્યા.
સરસ, ખૂબ સરસ સરસ. હવે આ તમે જે ઓર્ગેનિક સર્ટિફાઈડ છે તમારું ખેતર કેટલા વર્ષથી?
મારી પાસે સર્ટિફાઈડ છે, છેલ્લા બે ત્રણ વર્ષથી મને સર્ટી મળ્યા છે અને એપેડાનું.
એપેડાનું. સરસ. હવે આ બધા તમારા ક્રોપ છે. હવે આમાં તમે જે વસ્તુ નાખો છો એમાં શું શું નાખો છો?
હા,
હવે biofertilize, vermicompost, green manure, નાડ, જીવામૃત, પંચામૃત કે અમૃત પાણી ક્યાં ક્યાં નાખો છો?
હવે આ મારા કપાસની વાત કરું તો મેં બીજા બીજા મૂળનું પટ આપીને કપાસ વાવેલો.
હા,
એની અંદર કપાસની સાથે આની અંદર મગફળી બનાવેલી, હળદર છે, દિવેલા છે, અત્યારે વેંગણ છે, કારેલા છે.
સરસ.
આ કપાસની અંદર બધું જ છે. જોકે આ વરસાદ ભારે મળે.
હા, અને તમે મુખ્યત્વે કહેવાનું એવું છે કે જીવામૃત, પંચાગ્ય અને અમૃત પાણી અને પોતાનું બનાવેલું જ વાપરો છો, એટલે બહારથી કાંઈ ખરીદતા જ નથી.
હા, બહુ તો પોતાનું જીવામૃત, ઘન જીવામૃત બહારથી ખાલી આ જીવામૃત બનાવવા માટે ગોળ અને બેસન ખરીદતા છે.
હવે હવે એક પ્રશ્ન મારો એવો છે કે તમને પ્રોડક્શનમાં જે તમે પાકો ગણાવ્યા એમાં તમે પ્રાકૃતિક ખેતી કરવાથી તમારું ઉત્પાદન વધ્યું કે ઘટ્યું?
હા, મારું ઉત્પાદન વધ્યું અને ભાવે ડબલ મળ્યા.
સરસ. અને પ્રોડક્શન કોસ્ટ જેને કહીએ આપણે કે ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો કે વધારો થયો?
હા, ઉત્પાદન ખર્ચ એકદમ ઝીરો થઈ ગયો છે, કારણ કે બહુ કોઈ બહારથી આપણે વસ્તુ લાવતા નહીં, તો કોઈ પ્રકારનું વસ્તુ બહારથી નથી લાવ્યું.
એટલે અંદાજિત અંદાજિત તમારો એંસી ટકા ઉત્પાદન ખર્ચ ઘટી ગયો.
ઘટી ગયો, એંસી ટકા ઉત્પાદન જેવું ઘટી ગયું.
સરસ. તમને પ્રીમિયમ પ્રાઇસ મળે છે? તમારા પ્રોડક્ટની ઊંચી કિંમત મળે છે?
ઊંચી કિંમત એટલે બજાર કરતાં સારામાં સારા ભાવ મળે છે.
સરસ. હવે ઓર્ગેનિક ખેતી તમે કરો છો તો નોર્મલ કિંમત મળે તો તમને ફાયદો થાય કે ન થાય?
હા, નહીં, બજાર જેવા કિંમત મળે કે આ એપીએમસી માર્કેટમાં જઈએ તો આપણે એટલું બધું આપણે ભાવ નહીં મળે અને પોસાય બી નહીં. આપણે જાતે જ આની અંદર માર્કેટ ઊભું કરવું પડે અને એ માર્કેટ સુરતમાં થઈ ગયું છે.
એટલે તમે જે ખેતીવાડી કરો છો, પ્રાકૃતિક ખેતી તમે અનુસરો છો, એમાં તમને મુખ્યત્વે જે કિંમત છે તમારી પ્રોડક્ટની કે તમારી ઉત્પાદકની, એની કિંમત તમને વધુ મળવી જોઈએ.
હા,
અંદાજિત કેટલી વધુ મળવી જોઈએ
ઉત્પાદન જાય બજાર કરતાં તો ડબલ મળવા જ જોઈએ, તો જ આમાં આપણે
બજાર કરતાં? ડબલ. સરસ. હવે તમે આ જે તમારા શાકભાજી છે, કપાસ છે, બધાય પાકો જે લ્યો છો એમાં પેસ્ટ અને ડિઝીઝ એટલે કે જીવાતના નિયંત્રણ માટે તમે શું કરો છો?
જીવાતના આપણે નિવારણ માટે પેલું તો કે બીજા મૂળનો પટ આવશો તો એ તમારા જમીનની અંદર કોઈ પણ જાતનું ફૂગનાશક આવશે નહીં, અને વાતાવરણ લીધે કદાચ આવે તો આપણે એના આંકડામાંથી બનાવેલું પોટાશ સલ્ફરને એ ફૂગનાશકનું જ કામ કરે આંકડો.
હા હા.
પછી જીવાત આવી હોય કાં લીલા ચૂસિયા પૈરાય, સફેદ ચૂસિયા પૈરાય, તે માટે આપણે અજમાસ્ત્ર બનાવતા છે. કોઈ જીવાતો પડી હોય તો એના માટે આપણે લીંબુમાંથી બનાવેલું અગ્નિઅસ્ત્ર એનો છંટકાવ કરતા છે. અને દસ પર્ણી અર્ક છે. આ બધી જો કોઈ ભારે જીવાત આવી તો દસ પર્ણી અર્કનો છંટકાવ કરતા છે.
હવે આ તમે જે ઉત્પાદન લ્યો છો, જે શાકભાજી કરો છો કે જે ફળ ફળાદી જે તમે કરો છો, એમાં ચાર વસ્તુમાં શું ફરક પડ્યો? ફૂડ જે બને છે એની સેફટી સારી છે, ટેસ્ટ કેવો છે?
સેફ્ટી હારી, તમે અઠવાડિયું ટેસ્ટ એટલે આપણા જૂના કાળની અંદર આપણા ઘરમાં જે રસોઈ બનતી બાપ દાદા વખતે એ પ્રમાણેનો ટેસ્ટ. મારા ઘરમાં કદાચ ભીંડાનું શાક બન્યું હોય ને તો ત્રીજા ઘરમાં એનો ગંધ જાય કે કિરીટભાઈના ઘરમાં શાક ભીંડાનું શાક થાય છે.
સરસ સરસ. હવે તમે જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એ પોતે વેચો છો, કોઓપરેટિવમાં લઈ જાઓ છો, લોકલ માર્કેટમાં લઈ જાઓ છો?
એમાં જો પર્વતમાં કદાચ કોઈ વખત માર્કેટમાં જવું પડે, પણ બીજી બધી શાકભાજી આપણે જાતે જ એનું વેચાણ કરી નાખતા છે.
ઓકે, એટલે સાઠ ટકા પોતે વેચો છો અને ત્રીસ ટકા જેવું માર્કેટમાં લઈ જાઓ છો.
હા, માર્કેટમાં જાય.
સરસ. હવે તમે નવસારી ઓર્ગેનિક ફાર્મિંગ કોર્પોરેશન સોસાયટીના મેમ્બર તો છો. હવે પ્રોબ્લેમ ઇન જે ઓર્ગેનિક ફાર્મિંગ કરો છો એમાં મુખ્યત્વે કયા કયા પ્રોબ્લેમ આવે?
પ્રાકૃતિક.
પ્રાકૃતિક ખેતીમાં કયા કયા પ્રાકૃતિક?
પ્રાકૃતિક કૃષિમાં પ્રોબ્લેમ આવે તો મજૂરોનો એક પ્રોબ્લેમ કહેવાય.
હા,
પછી આ જે ભૂંડો છે, બરાબર છે.
હા.
આ મારી બે વીઘા કપાસની અંદર મગફળી બનાવેલી, આ ટોટલ મારી મગફળી આ ભૂંડો ખાઈ ગયા અને ખાઈ ગયા તો ખાઈ ગયા. આપણે આનંદ છે કે આપણા ખેતરમાં આટલા બધા ઘૂંટણ, અત્યારે જે આપણે ઊભા છે ને ત્યાં ઘૂંટણ જેટલા પાણી ભરાયા હતા ચોમાસામાં, પણ આપણો કપાસ નહીં મળ્યો, આની અંદર આપણી હળદર નહીં મળી, ની મગફળી મળી.
હા હા હા.
એટલે આપણે એક અનુભવ થયો કે હવે આપણા વિસ્તારમાં બી પ્રાકૃતિક ખેતી રીતે ખેતીમાં આપણે મગફળી બી બનાવી શકીએ.
અચ્છા.
આ તો આવતા વર્ષથી હવે પહેલેથી જ આપણે આચ્છાદન કરીને કરશું ને તો આ નિંદામણનો એ પ્રશ્ન ન રહેશે, ની ખેરવાનો પ્રશ્ન રહેશે. એટલે આ જોરદાર પરિણામો છે પ્રાકૃતિક ખેતીના અને દરેક ખેડૂત કરે એવી મારી ઈચ્છા.